ઠંડી પડે, શિયાળાની ઠંડી પડે, બે ગોદડો લઈને હુઈ જવું પડશે. ઠંડી પડે ખતરનાક. અત્યારે ઠંડી હું તો જબ્બર પડે ઠંડી. આપણે તો ગોદડું પરની બધો હુઈ જવા દેજો.
ખરેખર હું તો હવે છે ને સંભા મને ભેગા થઈ ગયો તો સારું. સંભા ઘેર હોય તો સારું છે. ખાલી રાતે આવ્યો છું ઘેરથી, એક બાજુ કંટાળી ગયો છું. ઘરવાળો હા ખાતો નહીં, લોહી પી જોઈશું. સંભાવ જો ઘેર હોય ને તો સંભાન ઘેર શાંતિથી હવે રહું જય પછી શાંતિથી. સંભા કોઈ દેખાતું જ નહીં કે ઊંઘી ગયા છે ને. ઘર તો ખુલ્લું પડ્યું તાર. સંભા,
અરે તારી ઠંડી પડે, અડધી રાતે કોણ આવ્યું છે? ઓ તારી આ હગો શું યાર, દારૂડિયા હગો. અલ્યા બાબા, અલ્યા સમો દરરોજ બદનામ છે
સંભા, આવો. અમે તમારે ઘેર મહેમાન ગતિ આવ્યા છીએ યાર. હું ભાગી જા તમારે ભાગી જતું યાર. મહેમાન ગતિ આવ્યા છીએ અમે તો.
તે આ અડધી રાતે મહેમાન ગતિ આવે તમારે?
એ તો તારે એવું જ હોય, તારે અમારે તો જેવું હોય. અડધી રાતે તમારે દાડો ઉગો છે.
અલ્યા તારી માં તો શું કરવાનું લે, અડધી રાતે દારૂ પીને આવી ગયા ફૂલ તો.
કહું સંભા,
આ દારૂ પીને આવે તો બુબા તમારે દારૂ પીને આવે કોઈને ઘેર તારે?
એટલે દારૂ તો પીએ એમાં તો હું મોટી બધી વાત છે.
અલ્યા તારી આ હગોસી દારૂ પીને આવે.
અમે તમારે ઘેર મહેમાન ગતિ આવ્યા છીએ એની વાત કરો, દારૂની વાત કરો છો.
તે પેલા બૂટ તો બહાર કરતા હોય, બૂટ પહેરીને હેડ્યા તારે તો આ ઘર તો નહીં કોઈ અનાથ આશ્રમ.
આ લ્યો, આ તાર્યા.
એકદમ ધોરણ તબેલો એકદમ બૂટ પહેરીને હેડ્યા છે.
અમે મહેમાન ગતિ આવ્યા છીએ તો આવો અમારી ઇજ્જત કરો છો?
સબુબા મહેમાન ગતિ આવો, તારે આવવું પડે યાર.
અમારી ઇજ્જત આટલી જ હોય? હું દાડા ઉપર તમારે ઘેર તો આયેલું ખોટું.
કોઈ અડધી રાતે દારૂ પી પીને આવે એવું ચાલે એવું?
એટલે બેહન કહેવા નહીં કહેવા પછી
બેહો હોય બેહો.
બૂટ તો કાઢે. આ મોટા તો બેહીને આવ્યા છીએ.
ખરેખર તે ખાટા બે મેં કહો છો. તો હું નાક દબાઈ દબાઈ કરવું પડે. ખરેખર આ માથાની દવા શું આવી છે? જેટલી ફર આવે ને એટલી માથું ખાઈ જાય મારતું. તબુબા ખામ ખાઈ બે આવ્યા હતા?
એટલે તમારે ઘેર હતી જ નહીં
મારે તો ડોશી બે રોટલા કરે તો હું ખાઈને હુઈ ગયો હતો.
તો મહેમાનો તો ખાવાનું તો તમારું ભાવ શક નહીં,
તે મહેમાન ગતિ હાદી રીતે આવવું પડે, આ દારૂ ઢોઈ ઢોઈ ના આવે.
એવું થોડું હોય.
આ અડધી રાતે દસ બાર બાર વાગે આવે તો કોણ તમને ખબર આવતા?
ઓહો, મહેમાન ગતિ તો ઓઢિયાના પાછળ.
તે તે હાજા આવ્યો ને હવે પીધા વગર તો ઓઢણ નહીં પાથાઈએ અને ઉપર અડધી રાતે રોધીને ખવડાવીએ તો
હા હા, થોડું ખાવાનું હાલો, જે હોય ચાલશે મારે. હેડો
ખાવાનું સત નહીં હપુરતું.
બસ.
આ તપેલો પેલો બાર કૂતરો સાટે છે મારું.
મારે જવું છે. હું ઘેરથી કંટાળીને એક બાજુ આવેલો છું અને એક બાજુ તમે કહેશો ખાવાનું નહીં. હું તાર ઘેર મહેમાન ગતિ આવ્યો છું તમે કે ખાવાનું નહીં.
તે હું બોલે તમે મહેમાન ગતિ એમાં ઘેર
એ બોલાય એવું ના હોય. મહેમાન કોઈ બોલાય ના આવે. મહેમાન ક્ષણ આવે, ગમે ત્યારે આવે.
એવું ના શંભુબા, તે હાલ તો લડતા તો હું હેડતે હેડતા કરોડો.
ના બા તો એમ ઊંઘું છે. આ તમારા ખાટલા ઓયથી તો ઊભા થઈ મને ઊંઘવા દેજે.
શંભુભાઈ તાર કોઈ ખાવાનું કોઈ નહીં થાય, જજો તાર.
ખાવા હોય તો આવો ને કોઈ.
અલ્યા તારી આ સેવા નાશનમાં મહેમાન આયા છે, વગર કીધે હુઈ જોઈ છે અને રાતે બાર વાગે આવ્યા, મારે શું ઊંઘવાનું? હવે મારે હોય તો એક જ મોસો, તો મારે હવે ભોય ઊંઘવું પડે. મારે તો એક તો રમું મોસો નહીં એક તો. અને મેં તો ખરાટો શું વગાડી છે, દારૂ પીને તો મારા માટે આવી રીતના પણ કોકની ઘાટવા જ પડશે હોવાનું. હો શંભુભા, હું ખરાટા વગાડો છે તઈ
હા એ સંભવ તો ઊંઘવાય નહીં દેતો યાર.
ભાઈ ઘરમાં ખાટો બે દારૂ મેકાય તમારો
પાછું મેં પણ
તાન દઈ જોર તાઈ જોઈએ તારે જો ભાઈ મારા ઊંઘવું છે.
તમને તો નહીં પોહાય, મહેમાન તો પોહાતું નહીં, એ વાત પાકી કરી.
મહેમાન હાથી રીતે આ પોહાય, આજના ના પોહાય શંભુભા.
આવું તો તમને પોહાય જ નહીં.
તે હવે હેઠળ જો હેઠળ તો દોડ કોઈ હું એકલો હગો નહીં જવાનો.
નહીં, અમે અમારી આટલી જ તમારો
શંભુભાઈ બીજા નહીં તાર હું કોઈ એકલો હગો નહીં જોતા. આપણે કાળું પાણી તો રોજ તો હાથ આવે કાળું પાણી જો મારી આવો છો.
તમારા ઘેર કોઈ દાડ પગાઈ ના મેલાય,
લા દોના બોના બસ કાળું પાણી પકડાવો છો. જો કાળું પાણી કાળું પાણી રાખી દો.
તમારા ઘેર કદી નહીં આવ,
આ કદી ના તાર દારૂ પીને હેડે આવે ખબર નહીં પડતી.
તમારા ઘેર કદી તો તાર ઊંઘો એના કરતા તમારા પેલા કાળુ બહાર બિચારા ભોળા હવે શાંતિ યાર પહાડ જઈને હવે મસ્ત ઊંઘી મારી રાત જતી શાંતિ. હા આવો માણસો પણ આવે કદી ના ઉતાર ઘેર આવતો હું. ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. કડબા, એ કડબા, એ કડબા, એ કડબા, કડબા,
ઓહ શંભુબા,
અલે તમે ઓળખો છો કે નહીં ઓળખતા?
આટલી રાત શંભુબા
યાર જો તો થોડો બહાર ગોમો ગોમો જો તો થોડો ઘેરથી પેલો રહી નહીં આવ્યો તો પેલા શંભાની કરજે તો શંભા હું અમારી કદર કરું,
શું બહાર ગયા? હા, શેમ?
હું કદર કરી યાર. આમાં તો ના તો ખાવાનું હાલ્યું, ના તો ખાટલો હાલ્યો, ના તો પોણી હાલ્યું, કોઈ નહીં કે તમે કે દારૂ પીને. અરે હું તો દારૂ પીવું એટલે હું મારા માટે પીવું, કોઈ એના માટે થોડું પીવું છું.
અ શંભુબા હેડો, બધી વાત તો હાચી, પણ તે ખાધું જ છે કે
હા હા, શું ખાવાની હાલી
ખાવા નહીં આલ્યું?
નહીં હાલી.
સારું શંભુબા, ખાવા તો ઘેર જવું પડે.
અરે ખાવાનું તો વાત છોડો, હવે ખાવાનું તો હવે ટાઈમ વીતી જાય, અડધી રાત થઈ ગઈ. મેં તો સંભાન ઘેર છે તો સંભાળ તો મફત મને તો ઊંઘાડે ખરો અને ભૂસો ઊંઘાડે.
હા,
અને પેલા રાતનો પેલો નાકનો ના ગખોરો બોલે કરી ગઈ એટલે સંભાળ મને ઉઠાડી મેલ્યો, ઉઠો હોય કીધે હોય કે નહીં, મને તો કાઢી રાતે કાઢી મેલ્યો.
ઓહો, હા, ઓહો,
તે હવે તાર પાણા પણ ઊંઘવું જ પડશે, ખાલી ઊંઘવા આવ્યો છું.
હા, તો આપડા ખાટલો નવરો છે, નકર છે જગ્યા નહીં, ઢાળ્યું છે આપડે તે ઓમાં ઊંઘવું પડે બે જણ એક ખાટલામાં.
હા હા,
ફાવશે કે?
બે જણ ઊંઘવું પડશે.
હવ શંભુબા તાન લ્યો હુઈ જાઓ. આ ગોદડું છે આપડે, પટલો હરખું ગોદડું છે, હુઈ જાઓ.
આટલું હોય ને જાડું હોય ચાલશે, ઊંઘવું જ છે આપણે તો.
લ્યો તય આ સાઈડ ઊંઘો અને હું આ સાઈડ ઊંઘો, એ બે દોઢા ઊંઘે હમૈયત ખરા ખાટલા
હા, રહેવું પડશે. એ હા,
હુઈ જતા નો. એટલે હા શંભુબા બાકી છે.
રાતે ના
એટલે આ તો મારી ઊંઘ બગાડવા આવ્યો છે માણસ. ઉપર પગ નાખે છે.
શમલા, તું મને નતો હરખી ઊંઘવા દેતો ને.
આ સંપુબા પીને આયા છે ને, હવે સારમો ના આવ્યો સારમો. આ સંપુબા કોક મારા દવા કરવી પડે. હે આ માણસ મારી રાત બગાડીશ, પણ મને કોક કઈ ઉઠાઈને કાઢવો પડશે. અને મેલ્યું છે એવું વાજ્યું છે ને દુખાવા થઈ ગયા છે ને, હવા મારા કોમે જવાનું. સંપુબા સંપુબા આ ઉઠતાય નહીં. આ માણસ તો ઘસ ઘસે ઊંઝો જવાની દવા કરી નાખો.
હા હા હા,
આ એમની ને બસ વાંધો. સંપુબા ભાઈ હેડજો, માર્યો નહીં બી મારે તારી સોન ખબર આવે મારે.
આવું છે હું છે પણ હા, પણ હું છે કે
આ મને મેલ્યું તે હોય પડે વાજ્યું મને.
હા મેલ્યું કની મેલ્યું?
તારે મેલ્યું છે તારે હેડજો, તારે મારે ઘેર નહીં રાખો.
અલ્યા પણ શાંતિ ઊંઘ્યો શું ઊંઘવા દે દે.
ના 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 એ બધું નહીં કરવાનું. ઉભા તો
અલ્યા અમે તમારે ઘેર મહેમાન કદી આવ્યા છીએ, અત્યારે રાતના અમે જતા રહું.
આવો ડોહી ડોહી ના ભાઈ. સંભાઈ તો નહીં ગાડી મેલ્યા.
શ્યામ સંભા કાઢી મેલે, તું એ કાઢી મેલે.
ઉભા તો હા હા ગાડી મેલી ઉભા તો
ઓહો
જો નહીં નહીં રાખવા.
કાળબા, હવે તમારે ઘેર મહેમાન કદી બસ કદી નહીં આવીએ પાછા.
હમ કજી જોતાય નહીં બાપા. જો આ રસ્તો પર જજો.
એક કામ કરો, આજનો દાડો મને ઊંઘવા દે, હું આમ જતો રહ્યો બસ, બસ કદી નહીં આવું.
ના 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 હું મેલવા આવું, હું મેલવા આવું.
આજનો દાડો રાતનો ચો જવું, પણ રાતનો શું જવું હું?
ના હવે દાડો ઉગી ગયો છે, અડજો તે આ ઉજી ગયા ભેગો.
તમે એટલું તો વિચારો.
આ માણસ તો ભારે છે પીધેલો છે પણ
તમે એમ નહીં, પણ અમે તો હારા પાડીને તમારી કણ આયા છીએ તો તમે મને એવું ઊંઘવા ના પાડો.
ઉભા થાય જજો અહીં. તમે વસ્તી જોણે મારા બે લડો માણસો જજો.
પણ હું કોણ લડાય છે?
એટલે આ દારૂ મગજ મારી ભાઈ જજો તો ભાઈ.
એ કાળબા, એ કાળબા, જો મને છે ને વધારે પેલે નહીં કરો, મને તો ઊંઘવા દે, આજનો દાડો ઊંઘવા દે ખાલી.
સંપુબા થઈ જતા રહેજો યાર. હા આજનો દાડો નહીં થઈ આ રસ્તો.
નહીં ઊંઘવા દે.
સંપુબા તઈ જતા રહેજો ભાઈ.
હું ચાલ્યા પણ તારા
અરે આ પીન આયા ભાઈ માણસ હેડવાન કરજે ભાઈ.
અલ્યા મને આજનો દાડો તો રવા દે. પણ પણ એમ નહીં, હું કઉ છું
આ માણસ જતો રહે. અલ્યા ભાઈ તું આ રસ્તો પડ્યો, આ રસ્તો નહીં દેખાતો તને?
પણ ખાલી આજની રાત તો મને રહેવા દે, હું આમ જતો રે,
ના એક દાડો નહીં રાહ દેવો.
આમ જતો રે. પણ
ના ના જતા રહો.
એટલે કાળુબા અત્યારે
અલ્યા મહેમાન છો દુશ્મન છો. કેના બખાડા છે? હા શંભુબા શંભુબા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તે ફૂલ થઈ ગયા યાર.
પંકુબા, હા, જય શ્રી કૃષ્ણ.
તેમાં નહીં ઓળખતા હોતા.
થોડું.
લઈ જજો જતા રહેજો ભાઈ શંભુબા.
કાળબા સંભાળ તો મગજ અમે તમારે મગજ ના આવ્યું, પણ મહેમાન અડધી રાતે ઘેર કાઢો
હા શમ અરે ભાઈ આ ફૂલ થઈને આવી મહેમાન નહીં દુશ્મન પાટો સોરી સારમાં નાખી દેશે.
એમ નહીં, પણ ગમે તે મહેમાન ગમમાં વાતો કરશી તો
વાતો કરી ભલે કરતા. લ્યો તારે તો આ ઘેર લઈ જાઓ.
કોઈ નહીં મારે ઘેર લઈ જવું એવું કોઈ થાય નહીં હો.
હા હા લઈ જજો લઈ જજો. હું તો ખુઈ જાઉં મારે.
રાખી ના કહેતા મહેમાન કોઈ બોલાવો છો.
હું તો બોલાય નહીં, હેડતા હેડતા આયા છે. આ માણસ એવો.
જોડો આવવાની ના હોય.
ભલે મારું મેહોણા ભલે.